હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ખજૂરવાળું દૂધ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક ગ્લાસ ગાયનું દૂધ લીધેલું છે મેં, ચારથી પાંચ પેશી મેં ખજૂરની લીધેલી છે અને પાંચ બદામ અને પિસ્તા લીધેલા છે. આમાં તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો અને તાજા દૂધની મલાઈ મેં લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ ખજૂરવાળું દૂધ હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તેમજ શિયાળો છે તો આપણે ગરમા ગરમ ખજૂરવાળું દૂધ હોય તો પીવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો સૌપ્રથમ આપણે દૂધને ગરમ મૂકી દઈશું. તો દૂધને આપણે ગરમ કરી લેશું. આપણું દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને મિક્સર જારમાં પીસી લેશું અને આ ખજૂરને પણ આપણે પીસી લેશું. તો આપણે ડ્રાયફ્રૂટને પીસી લેશું અને આ ખજૂરને પણ આપણે આમાં જ પીસવાની છે. આપણે પીસતી વખતે થોડુંક દૂધ એડ કરીશું તો આપણે ખજૂરમાંથી બી કાઢી લેશું. આ ખજૂર તો આપણે આમાં ખજૂર અને ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે. તો હવે આપણે આમાં દૂધ એડ કરીશું થોડુંક. હવે આપણે આને પીસી લેશું. તો આપણે અહીંયા પીસાઈને રેડી થઈ ગયું છે. તો આને કાઢી લેશું એક બાઉલમાં. જે લોકોને લોહીના ટકા ઓછા હોય તેના માટે આ ખજૂર ખાવી ખૂબ જ જરૂરી છે. તેમજ ચક્કર આવતા હોય, કમરનો દુખાવો હોય, સાંધાના દુખાવા થતા હોય, તેમજ આ હાડકાને પણ મજબૂત કરે છે. અને શિયાળો છે તો આપણે બે પેશી ખજૂરની ખાઈએ તો ખૂબ જ સારું. સવારમાં નરણા પેટે આપણે ખાવી ખૂબ જ જરૂરી છે. ઘણા લોકો એક્સરસાઇઝ કરતા હોય તો આપણે વીકનેસ આવતી હોય તેના માટે પણ આ ખજૂર ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે આમાં ડ્રાયફ્રૂટ પણ લીધેલા છે અને ખજૂર પણ લીધેલી છે. તો અહીં આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ એડ કરી દઈશું. તમે આને ઠંડુ પણ પી શકો છો. મિક્સરમાં પીસતી વખતે તમે ઠંડુ દૂધ પણ એડ કરી શકો છો, પણ આ રીતે ગરમ પીવાની ખૂબ જ મજા આવે છે એટલે આપણે ગરમ બનાવ્યું છે. તો બે મિનિટ આપણે ઉકળવા દેશું. ત્યારબાદ આપણે દૂધની મલાઈ એડ કરી દઈશું.
તો બે મિનિટ આપણે ઉકળવા દેશું. તો આપણું દૂધ ઉકળી ગયું છે, તો હવે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ગરમા ગરમ ખજૂરવાળું દૂધ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.